તો સુરતમાં વધુ એક સ્વામી વિરુદ્ધ નોંધાઈ છે ફરિયાદ. માધવપ્રિયદાસ સ્વામી અને તેમના ભાઈ સામે ફરિયાદ નોંધાઈ છે. ઉતરાણ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે ફરિયાદ. વેપારી પાસે પઠાણી ઉઘરાણી કરાતી હોવાની ફરિયાદ નોંધાઈ છે. તો મળતિયા મારફતે સ્વામી કરતા હતા ઉઘરાણી. લેબગ્રોન મશીનનો સોદો રદ કરી નાખ્યો હતો. સ્વામી અને બિલ્ડર ભાઈએ એક પોઈન્ટ સત્તાણું કરોડ પડાવ્યા. અંકલેશ્વરના માધવપ્રિયદાસ સ્વામી સહિત બે સામે ગુનો નોંધાયો છે. સ્વામીના ભાઈ ગિરીશ ભાલાણીની પણ ધરપકડ થઈ હતી. તો વિક્રમ ભરવાડ દ્વારા ઉઘરાણી કરાતી હતી. સ્વામી વિરુદ્ધ રાજકોટમાં પણ ગુનો દાખલ કરાયો છે. ફરિયાદ નોંધવામાં આવી છે, કારણ કે પઠાણી ઉઘરાણી કરતા હતા તેવું ફરિયાદીનું કહેવું છે.
અને વધારાના એક કરોડ સત્તાણું લાખ પચાસ હજાર રૂપિયા લઈ જવા છતાં આ કામના જે ફરિયાદી અને સાહેદો જે છે એમને અવારનવાર ધમકી આપતા, ટાંટિયા ભાગી નાખવાની, મારી નાખવાની, જેથી આ કામના ફરિયાદીએ ઉત્તરાયણ પોસ્ટીમાં ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આ કામે એક આરોપી ગિરીશભાઈ ભાલાળાનો અટક કરવામાં આવેલા છે. પણ એમના જે ભાઈ છે કે જે હાલમાં માધવપ્રિયદાસ સ્વામી તરીકે ઓળખાય છે અને તેમનું સાચું નામ મિતુલભાઈ જે છે, એ એમના વિરુદ્ધમાં ભક્તિનગર પોસ્ટીમાં ગુનો દાખલ થયો છે એવું જાણવા મળેલ છે.